ઉત્તરાયણનો પર્વ એ પતંગ ચગાવવાનો પર્વ તો છે જ, પણ સાથે સાથે શાસ્ત્રોમાં આ દિવસે પવિત્ર સ્નાન અને દાનનું પણ એટલું જ મહત્વ છે. પરંતુ આ વખતે પંદરમી જાન્યુઆરી એટલે કે આવતીકાલે મકર સંક્રાંતિની ઉજવણી થશે, જેથી દાન પણ આવતીકાલે જ કરવું. પરંતુ સાથે સૂર્યની કૃપા પ્રાપ્ત કરવા કેવી રીતે તેનું સૂર્યનું પૂજન કરવું, ઉત્તરાયણનો શું છે શાસ્ત્રોક્ત મહિમા, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાયણનું મહત્વ શું છે? ઉત્તરાયણમાં આપણે કેવા કરવા જોઈએ ઉપાય? સૂર્ય ભગવાનને અર્ઘ્ય પ્રદાન કરવાનું વિશેષ મહત્વ હોય છે, પરંતુ ઉત્તરાયણમાં આપણે કયા દ્રવ્યોથી અર્ઘ્ય પ્રદાન કરવું જે આપણા માટે ફાયદાકારક છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવીશ. મિત્રો, પહેલા તો ઉત્તરાયણ જે છે, જેને શાસ્ત્રોક્ત શાસ્ત્રના મત પ્રમાણે જો ગણવામાં આવે તો શાસ્ત્ર એવું કહે છે કે ઉત્તરાયણ કોઈ તારીખ તારીખે નથી આવતી. ઉત્તરાયણ જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે જે વખતે, અને તે સમયે ઉત્તર અયન એટલે કે ઉત્તર અયન તરફ જ્યારે પ્રસ્થાન કરે છે એને ઉત્તરાયણ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આજે ચૌદ તારીખ છે અને આજે રાત્રિના આખી રાત પૂર્ણ થાય બાર વાગ્યા બાદ બે વાગ્યાને ચોપન મિનિટે આજે રાત્રે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરવાના છે. હજુ અત્યારે હાલ નથી પ્રવેશ કર્યા, કરવાના છે. રાત્રિના બાર વાગ્યા બાદ અને બે વાગ્યાને ચોપન મિનિટે સૂર્યદેવ જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરશે અને જેવા પ્રવેશ કરે એટલે મકર સંક્રાંતિ, મકર રાશિમાં સૂર્યનો પ્રવેશ અને મકર સંક્રાંતિ ચાલુ થાય પછી દાન, પુણ્ય, જપ, તપ, મંત્ર જાપ જે કંઈ આપણે કરવું હોય તે મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે ત્યારબાદ કરવું એ જ આપણા માટે ફાયદાકારક હોય છે. આપણે ઘણી વખત દર વર્ષે ગાયોને ઘાસ ખવડાવીએ છીએ, આ છે તે જે મકર સંક્રાંતિ દર વખતે ચૌદ તારીખે હોય છે, પણ આ વખતે ચૌદમી તારીખ રાત્રિ પૂર્ણ થયા બાદ પંદરમી તારીખે મકર રાશિમાં પ્રવેશ થાય છે, જેથી દાન, જપ, તપ વગેરે બધું જ પંદરમીએ કરવું એ શાસ્ત્રના મત પ્રમાણે ફાયદાકારક છે.
બીજા નંબરની વસ્તુ, ઉત્તર અયન, ઉત્તરાયણ. ઉત્તરાયણ અને દક્ષિણાયન બે વસ્તુ હોય છે. જ્યારથી સૂર્યદેવ ઉત્તર દિશા અયન કરવાનું ચાલુ કરે એટલે છ મહિના લાગે. છ મહિના સૂર્યદેવ ઉત્તર અયન હોય અને ત્યાર પછી છ મહિના દક્ષિણાયન હોય. જ્યારે ઉત્તરાયણ હોય ત્યારે દેવતાઓની સવાર, જેમ આપણે કેમ દિવસ અને રાત એક જ દિવસમાં, આપણો એક દિવસ કેવો હોય કે સવાર અને સાંજ ચોવીસ કલાક થાય, એમ દેવતાઓ માટે મનુષ્યનું આખું વર્ષ જ્યારે થાય ને ત્યારે દેવતાઓનો એક દિવસ થાય છે. સૂર્ય ભગવાન ઉત્તર અયન જ્યારે કરે છે ત્યારે દેવતાઓનો દિવસ કહેવાય અને દક્ષિણાયન કરે છે એ દેવતાઓની રાત્રિ કહેવાય છે. એટલે એવું કહેવાય છે કે મકર સંક્રાંતિથી દેવતાઓનો દિવસની શરૂઆત થાય છે. જ્યારે એવું કહેવાય છે કે ઉત્તરાયણ હોય ત્યારે ભગવાન સૂર્યદેવ મકર રાશિમાં હોય અને મકર રાશિમાં સૂર્યદેવ પ્રવેશ કરવાથી એમની શક્તિઓમાં વધારો થાય છે. શાસ્ત્ર કહે છે ભાસ્કરાય યથા તેજો મકરસ્તસ્ય વર્ધતે તથૈવ ભવતામ તેજો વર્ધતા મિતિ કામય કામયે વર્ધતા મિતિ કામયે. ભાસ્કરાય યથા તેજો, ભાસ્કર કહેતા સૂર્ય, મકરસ્તત્ર વર્ધતે, ભાસ્કર કહેતા સૂર્ય, સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે તથૈવ ભવતામ તેજો, અને એના સૂર્યના તેજમાં વધારો થાય છે. અને એ એવા સૂર્યદેવને જ્યારે આપણે અર્ઘ્ય પ્રદાન કરીએ છીએ આઠ દ્રવ્યથી, તો એ તેજ આપણને મળે છે અને મનુષ્યને એનું યશ, માન, પ્રતિષ્ઠા વધે છે. એટલે મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. પિતૃ કદાચ નડતર હોય ને તો એવું કહેવાય છે પિતૃ શાંતિ કરી શકાય, નારંબલી કરી શકાય, પિતૃનું તર્પણ કરી શકાય. એ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. મકર સંક્રાંતિના દિવસે એવું કહેવાય છે તલથી સ્નાન કરવું, તલનું ભોજન કરવું, ભગવાનને તલનો પ્રસાદ અર્પણ કરવો શુભ ગણાય છે. અને જ્યારે મકર રાશિમાં સૂર્યદેવ પ્રવેશ કરે એટલે ધનુર્માસની પૂર્ણાહુતિ પણ થાય છે. જ્યારે ધન રાશિમાં સૂર્ય મહારાજ હોય એટલે ધનુર્માસ કહેવાય, અને ધનમાંથી જ્યારે મકર રાશિમાં આવે એટલે મકર સંક્રાંતિ કહેવાય છે. મતલબ ધનુર્માસમાં જ્યારે આપણે માંગલિક કાર્ય એ નિષેધ બને છે, પરંતુ મકર સંક્રાંતિ બાદ માંગલિક કાર્યની પણ શરૂઆત થાય છે.
મકર સંક્રાંતિમાં સૂર્યદેવ હોય ત્યારે આપણે શું કરવું? આ ઉપાય ખાસ કરીને તમે કાલે ચોક્કસ કરજો. કાલે સવારે વહેલા સૂર્યદેવનો ઉદય થાય ને ત્યારે આ વસ્તુ તમે કરજો, કેમ કે કાલે પંદર તારીખ અને આવતીકાલે મકર રાશિમાં સૂર્ય મહારાજ હશે. અત્યારે હાલ તો ધન રાશિમાં છે, પણ આજ રાતે એવું કહેવાય છે કે સૂર્ય ભગવાન ધનમાંથી મકરમાં જશે. તો કાલ સવારે આ સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરજો. સૂર્ય ભગવાનને આમ તો આપણે અર્ઘ્ય પ્રદાન કરીએ છીએ, રોજે રોજ અર્ઘ્ય પ્રદાન કરીએ છીએ, પણ અહીંયા નારદ પુરાણ અનુસાર આમ તો રોજ આપણે શું કરીએ, તાંબાના લોટામાં પાણી ભરી કંકુ ચોખા પધરાવી સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરીએ છીએ, પરંતુ આવતીકાલે વિશેષ અર્ઘ્ય પ્રદાન કરજો. આઠ દ્રવ્ય, આઠ વસ્તુઓ ભેગી કરીને તાંબાના લોટામાં ભેગી કરીને સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરજો. અને એ પ્રમાણ નારદ પુરાણમાં કહ્યું છે. નારદ પુરાણ અનુસંધાનમાં આઠ દ્રવ્ય કયા? તો તાંબાના કલશમાં પહેલું તો કે પાણી એટલે કે જળ પધરાવવું. જળ પધરાવ્યા બાદ થોડું દૂધ પધરાવવાનું અને દૂધ પછી થોડો દર્ભ, દર્ભને જેને ગુજરાતીમાં આપણે ડાભડો કહીએ. પૂજા પાઠમાં ઘણી વખત આપણે શ્રાદ્ધ હોય કે કોઈ હવન હોય ત્યારે ડાભની જે મતલબ ઘાસ ટાઈપનું આવે છે જેને આપણે દર્ભ કહેવાય, થોડો દર્ભ એની અંદર પધરાવવો. દર્ભની સાથે થોડું ઘી અને થોડું મધ એમાં પધરાવવું. ત્યાર પછી ચંદન, જો ચંદન તમારી પાસે અને એમાં જો લાલ ચંદન હોય તો બહુ શુભ ગણાય છે, અને ના હોય તો બીજું ચંદન તમારે પધરાવી શકાય. ત્યાર પછી ગુડ કહેતા ગોળ અને ફૂલ, આ બધ આ ફૂલ એમાં પધરાવવાનું અને ગોળ પધરાવવાનું. આઠ દ્રવ્ય: દૂધ, પાણી, દર્ભ, ઘી, મધ, ચંદન, ગોળ અને ફૂલ, આઠ વસ્તુ ભેગી કરી અને સૂર્યનારાયણને તમારે અર્ઘ્ય પ્રદાન કરવાનું. જેમાં કલશમાં જલ લેવાનું, થોડું પહેલી વખત આમ પધરાવવાનું, પછી નમસ્કાર, ફરીથી બીજી વખત ચડાવવાનું, ફરીથી નમસ્કાર અને ત્રીજી વખત, મતલબ આ રીતે ત્રણ વખત અર્ઘ્ય પ્રદાન એક જ લોટામાંથી કરવું. પરંતુ સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન જ્યારે તમે કરતા હોવ ત્યારે એક બાબતનું ધ્યાન રાખવાનું, તે પાણી તમારા પગમાં ના આવે. મતલબ એવી રીતે કોઈ વસ્તુ રાખજો કે જેના કારણથી પાણી ઉપર અર્ઘ્ય પ્રદાન કરેલા પાણી ઉપર કોઈનો પગ ના આવે, એટલે પાપ ના લાગે. અથવા કોઈ પાત્ર રાખવું એમાં તમે પાણી પડે, અથવા નીચે કોઈ તુલસી કોઈ કુંડું હોય ગમે તે, તો એમાં પડશે તો પણ ચાલશે. મતલબ સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરેલું જલ એ એના ઉપર કોઈનો પગ ના આવે તે બાબતનું ખાલી ધ્યાન રાખવાનું. બીજા નંબરની વસ્તુ, આવતીકાલે સવારે સૂર્યનારાયણને નમસ્કાર કરજો. બીજું બપોરે બાર વાગે સૂર્યનારાયણને નમસ્કાર કરજો અને સૂર્યનારાયણ જ્યારે અસ્ત થતા હોય ત્યારે પણ નમસ્કાર કરજો, એનાથી પણ ફાયદા થાય છે. પ્રાતઃકાલનો સૂર્ય ઉદય, મધ્યાહને સૂર્ય મધ્ય ભાગમાંના માથા ઉપર હોય અને સૂર્ય અસ્ત થતો હોય ત્રણ વખત તમે, અને શક્ય હોય તો આ સૂર્ય જે હું કહું છું તે ગાયત્રી મંત્ર, સૂર્ય ગાયત્રી મંત્ર પણ ચોક્કસ તમે બોલજો.
ઓમ આદિત્યાય વિદ્મહે ભાસ્કરાય ધીમહિ તન્નઃ સૂર્ય પ્રચોદયાત. સૂર્ય ભગવાનનો ગાયત્રી મંત્ર બોલી ઓમ આદિત્યાય વિદ્મહે ભાસ્કરાય ધીમહિ તન્નઃ સૂર્ય પ્રચોદયાત, આ મંત્રથી સૂર્યનારાયણનો ગાયત્રી મંત્ર બોલીને નમસ્કાર કરવાથી પણ ફાયદા થાય છે. ગાયોને ઘાસ ખવડાવવાથી પણ ફાયદો થાય. મિત્રો, ઉત્તરાયણનું બહુ જ મહત્વ છે ચોક્કસ. તો શાસ્ત્રોક્ત જે ઉત્તરાયણનું મહત્વ છે અને મકર રાશિમાં સૂર્ય મહારાજ બિરાજમાન થાય ત્યાર પછી ઉપાય આપણે ચોક્કસ કરવા જોઈએ. સચોટ જાણકારી આપવી મારી ફરજ છે અને ભક્તિ સંદેશ કાર્યક્રમના તમામ દર્શકોને હંમેશા જ્યારે જ્યારે આવું પર્વ આવે અને ત્યારે જે કંઈ સચોટ વસ્તુ હશે હું તમારા સુધી ચોક્કસ પહોંચાડવાનું કાર્ય કરીશ. મને આપો હવે રજા. જય ભગવાન.